શુભેચ્છા. બંધારણ, આપણે સંવિધાન, હિન્દીમાં મને સંવિધાન કહીએ, ગુજરાતીમાં આપણે બંધારણ કહીએ ને, એ બંધારણના ઘડવૈયા કોણ છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. તો આપ સૌ જાણો છો કે બંધારણ સમિતિ જે હતી બનાવી હતી એના એ અધ્યક્ષ હતા. દેશની બંધારણ સભાએ 26 નવેમ્બર 1949ના રોજ આપણું જે વર્તમાન બંધારણ છે એનો સ્વીકાર કર્યો હતો અને એના સ્વીકાર કર્યાના 2 મહિના પછી, એટલે કે 26 જાન્યુઆરી 1950ના રોજ એનો અમલ કરવામાં આવ્યો. એટલે કે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આપણા બધા મિત્રોને એ પણ ખબર હોવી જોઈએ કે 26 નવેમ્બર બંધારણ દિવસ શા માટે ઉજવવામાં આવે છે? તો 26 નવેમ્બર 1949ના રોજ આપણી જે સંસદ છે ને, એ સંસદે આ બંધારણનો સ્વીકાર કર્યો હતો, એટલે એને બંધારણ દિવસ કહેવામાં આવે છે. એ બંધારણ દિવસના એ સ્વીકાર કર્યું ને ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક સરસ મજાની વાત કરી હતી કે બંધારણ ભલે ગમે એટલું સારું હોય, તે ખરાબ સાબિત થઈ શકે જો તેનું અનુસરણ, એટલે કે તેનું આચરણ કરવા, એનો જે ઇમ્પ્લિમેન્ટેશન કરનાર વ્યક્તિ ખરાબ હશે ને, તો સારું બંધારણ પણ ખરાબ સાબિત થશે. અને એ કોણ જણાવી શકે કે ભારતની જનતા અને તેના રાજકીય પક્ષો કેવું આચરણ કરશે? પોતાના હેતુ પાર પાડવા માટે તેઓ બંધારણની રીતો અપનાવશે કે ક્રાંતિકારી રીતો? જો તેઓ ક્રાંતિકારી રીતો અપનાવશે તો ભલે બંધારણ ગમે તેટલું સારું હોય, તે અસફળ રહેશે. એવું કહેવા માટે કોઈ જ્યોતિષની આવશ્યકતા રહેશે નહીં. એટલે બંધારણ ઘડ્યા બાદ ભીમરાવ આંબેડકરે આ ભાષણ એ 26 નવેમ્બર 1949ના રોજ નવી દિલ્હીમાં, નવેમ્બરમાં 1949માં નવી દિલ્હીમાં આપ્યું હતું. તો બંધારણ દિવસ શા માટે ઉજવવામાં આવે છે? તો કે ભાઈ, બંધારણ જે મૂલ્ય, એના જે બંધારણીય મૂલ્યો છે એને પ્રોત્સાહન આપવા માટે સામાજિક ન્યાય જે મંત્રાલય છે આપણું ભારત સરકારનું, એમણે 19 નવેમ્બર 2015ના રોજ 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લીધો હતો. અને દેશનો દરેક નાગરિક બંધારણના મૂલ્યોથી વાકેફ, એટલે કે માહિતગાર થાય, તેથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ભારતના બંધારણની પ્રસ્તાવના શાળાઓ અને કોલેજમાં પણ ભણાવવામાં આવે છે. આ સાથે ભારતના બંધારણની વિશેષતા અને એનું મહત્વ વિશે પણ ચર્ચા કરવામાં આવે છે. વર્ષ 2015માં 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવાનું ત્યારથી શરૂ થયું અને આ એટલા માટે પણ ખાસ છે કે ભારતના જે બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એ વખતે 125મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી હતી.
ભારતીય બંધારણને વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ માનવામાં આવે છે. આમાં ઘણા દેશોનું બંધારણ અપનાવવામાં આવ્યું છે અને તેને બેગ ઓફ બોરોઇંગ્સ પણ કહેવામાં આવે છે. તેના ઘણા ભાગો UK, USA, Germany, Ireland, Australia, Canada અને જાપાનના બંધારણમાંથી પણ લેવામાં આવ્યા છે. આ બધું કોણે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બધા બંધારણમાંથી, દેશોના બંધારણમાંથી જે જે સારી વાતો હતી ને એ એમણે એક્સેપ્ટ કરી લઈ લીધી. ભારતીય બંધારણમાં જે મૂળભૂત અધિકારો, નાગરિકોની ફરજ, સરકારની ભૂમિકા, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને મુખ્યમંત્રીની સત્તાઓનો પણ ઉલ્લેખ છે. બંધારણ જે મૂળ નકલો છે ને એ ટાઈપ કે પ્રિન્ટિંગ કરવામાં આવી ન હતી, તે પ્રેમનારાયણ રાયજાદા દ્વારા હસ્તલિખિત હતું. બંધારણ સુલેખન દ્વારા ઇટાલિક અક્ષરોમાં લખાયેલું છે. બંધારણની મૂળ નકલ 16 ઇંચ પહોળી છે અને તે 22 ઇંચ લાંબી ચર્મપત્ર શીટ ઉપર લખવામાં આવ્યું છે. તેમાં કુલ 251 પેજ છે. સમગ્ર બંધારણને તૈયાર કરવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. 26 નવેમ્બર 1949ના રોજ પૂર્ણ થયું હતું અને 26 જાન્યુઆરી 1950ના રોજ એ બંધારણ અમલમાં આવ્યું હતું. બંધારણની મૂળ નકલ હિન્દી અને અંગ્રેજી બંને ભાષાઓમાં લખવામાં આવી હતી. 24 જાન્યુઆરી 1950ના રોજ યોજાયેલી બંધારણ સભામાં તેના પર 284 સભ્યોએ હસ્તાક્ષર કર્યા હતા, જેમાંથી 15 મહિલાઓ હતી. આ એક તમારી સામે છે ને ગુજરાત સરકારનો જીઆર છે, એ 24 નવેમ્બર 2023નો જ છે અને દરેક સંસ્થાઓને બંધારણ દિવસ ઉજવવા માટે ગુજરાત સરકારની સૂચના છે કે ભાઈ કમસે કમ બંધારણમાં જે આમુખ છે ને એનું તો વાંચન કરવું જ બધા એમ. તો આ ગુજરાત સરકારના બધા ડિપાર્ટમેન્ટને આ સૂચના આપવામાં આવી છે. શાળા કોલેજોમાં પણ આ સૂચના આપવામાં આવી છે. હવે કેટલા લોકો એનો અમલ કરશે, કરે છે એ આપણને ખબર નથી, પણ આપણે એક જાગૃત વ્યક્તિ તરીકે, એક જાગૃત નાગરિક તરીકે અને બાબા સાહેબના કારણે જ આપણે લોકો આગળ આવ્યા છીએ, તો આપણી તો એક ફરજ છે કે બંધારણ દિવસ ને આપણે ઉજવીએ. તો આ જે ભારતનું આ બંધારણનું જે આમુખ છે ને એ મુખ્ય એમ કે ભાઈ દરેક વ્યક્તિએ આમુખ એટલે આ પ્રસ્તાવના તો એ વાંચવી જોઈએ અથવા તો એનું ખબર હોવી જોઈએ જે બંધારણનું હૃદય, આખા બંધારણનું સાર શું છે. તો તમે આ પ્રસ્તાવના વાંચો ને આમુખ, એમાં તમને ખબર પડી જાય કે આપણા બંધારણનું હૃદય શું છે, એ શું કહેવા માંગે છે. તો એમાં લખ્યું છે કે અમે ભારતના લોકો, આખા સ્ક્રીનમાં તમને મૂકી દઉં એટલે બધા મિત્રોને થોડુંક વધારે દેખાય. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ સમાજવાદી બિન સાંપ્રદાયિક લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાનો આ સ્વતંત્રતા બધી. તો આ તમે તમારા સ્ક્રીનમાં છે, તમે ભવિષ્યમાં પણ ગમે ત્યારે નિરાતે વાંચજો. તો એની જે મુખ્ય જે વસ્તુ છે ને કે ભાઈ સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. વિચાર કરજો કે એ આપણે વિચારવાનું છે કે સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય એ બંધારણમાં આમુખમાં પ્રસ્તાવનામાં લખ્યું છે. તો આઝાદીના 75 વર્ષ પછી આપણે એ વિચારવાનું છે કે શું દેશમાં સામાજિક ન્યાય મળ્યો છે, આર્થિક ન્યાય, આર્થિક સમાનતા થઈ છે, રાજકીય ન્યાય મળ્યો, બધાને મળ્યો છે? એટલે કે દેશની અંદર જે એસસી એસટી ઓબીસી છે, એમાં ઓબીસીમાં કોળી સહિતની બધી જે બધી કારીગર વર્ગની બધી જાતિઓ આવી જાય, પ્રજાપતિ, કુંભાર, લુહાર, માળી, વાણંદ, આ બધી ઓબીસીમાં બક્ષીપંચમાં આવે. અને એસસી એટલે દલિત સમાજ, આદિવાસી સમાજ. તો આ બધામાં રાજકીય ન્યાય એટલે કે બધાને વસ્તીના પ્રમાણમાં ભાગીદારી મળી છે. આર્થિક ન્યાય એટલે કે દેશમાં બધી જગ્યાએ આર્થિક સમાનતા છે. તો તમે જુઓ ને તો આટલી આર્થિક વિષમતા એટલે અસમાનતા તો ક્યારેય તમને નહીં જોવા મળે. કરોડોપતિ છે, અબજોપતિ છે. દેશના લગભગ 2 કે 5% લોકો પાસે દેશની 90% સંપત્તિઓ છે અને બાકીના લોકો પાસે બસ કાંઈ છે નહીં. સામાજિક ન્યાય એટલે કે દેશની અંદર આજે આઝાદીના 75 વર્ષ પછી તમે જુઓ તો એક પણ એવું ગામડું તમને નહીં જોવા મળે કે જ્યાં સામાજિક ન્યાય એટલે કે કોઈ જાતિભેદ ન હોય, બધા એક સમાન હોય, સમાનતા હોય. તો જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા એ બધું ખતમ થઈ ગયું છે? તો કે ના. તો બંધારણમાં તો આ લખ્યું છે, તો એનો મતલબ એમ છે કે 75 વર્ષના શાસનમાં જે કોંગ્રેસ અને ભાજપે શાસન કર્યું છે એ શાસનની અંદર જે બંધારણમાં આમુખમાં જે વસ્તુ લખેલી છે કે સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, આજની તારીખે તમે જુઓ તો લોકશાહીના ચારે સ્તંભ ઉપર જે બ્રાહ્મણ વાણિયાનો જ લગભગ કબજો છે. આપણા ઓબીસી એસસી એસટીમાં લગભગ તમે જુઓ તો રાજકીય સત્તા નથી એની પાસે, ક્લાસ 1 અધિકારીઓ, ટૂંકમાં અધિકારીઓ આપણા નથી, જ્યુડિશરી ન્યાય તંત્ર ઉપર આપણો કબજો નથી. અને ચોથો સ્તંભ છે લોકશાહીનો મીડિયા, તો ટીવી, અખબાર, એના ઉપર આપણો કબજો નથી. મેઇન જે અત્યારે સોશિયલ મીડિયા થતા આપણા લોકોના હાથમાં એક શસ્ત્ર આવ્યું છે, બાકી તો આપણી પાસે કાંઈ નથી. જાગૃતિબેન, તમારું ડિવાઇસ not connected આવે છે, તમે એમાંથી નીકળીને પાછા બીજી એક મિનિટ, હું તમને એડ કરું છું.
બુદ્ધાય.
એડ થઈ ગયા છો તો આ જય ભીમ, નમો બુદ્ધાબેન.
હા, જય ભીમ, નમો બુદ્ધાય. હા, અમારો કેમેરો ઓન કરું છું ને તો માઇક બંધ થઈ જાય છે, ખબર નહીં.
આ કેમેરો બંધ જ રાખજો તમારો, સારું. કેમેરો બંધ રાખીને જોડાજો અને હું તમને કહીશ ને, તમારો વારો આવશે ને ત્યારે હું તમને બોલવાનું કહીશ. તો 26 નવેમ્બર બંધારણના દિવસે ગયા વર્ષે અમે લોકો ભાવનગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં અમે મોટા મોટા બેનર બનાવ્યા હતા. આ જે બેનર તમને દેખાય છે ને નીચે, એવા બેનર કે ભાઈ મંડલ પદનો પૂરો અમલ કરો, જાતિ આધારિત વસ્તી ગણતરી કરો, ખાનગીમાં આરક્ષણ લાગુ કરો, નવી જે સંસદ બની છે એનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામકરણ આપો. એ સર્કલ છે આખું ભાવનગરમાં જશોનાથ સર્કલમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે, તમને પાછળના ભાગમાં દેખાશે. તો એ અમે લોકોએ ફરતું સર્કલમાં ફર્યા બેનર લઈ અને ત્યાં બધી લોકોને જાગૃત કરવા માટે એ કાર્યક્રમ રાખ્યો હતો. અમે એટલા માટે આ તમને એક દેખાડ્યું છે કે આપણે કેવી રીતે ઉજવણી કરી શકીએ, આપણા ઘરે પણ આપણે બંધારણનું આમુખનું વાંચન કરી શકીએ. તમે ગૂગલ સર્ચમાં જાઓ અને બંધારણનું પ્રસ્તાવના આમુખ અથવા તો પ્રિએમ્બલ લખો એટલે તમને એ મળી જશે. ગુજરાતીમાં મળશે, હિન્દીમાં પણ મળશે અને અંગ્રેજીમાં પણ. ગૂગલ સર્ચમાં જાશો તો તમને મળી જશે. તો અત્યારે આપણે પહેલા ભાગમાં આટલું લઈએ છીએ અને આપણી સાથે પ્રોફેસર અર્જુનભાઈ પટેલ જોડાણા છે, એડવોકેટ જાગૃતિબેન પરમાર પણ જોડાણા છે. જાગૃતિબેન એટલા માટે કે એમનો ડિવાઇસ છે ને એ કનેક્ટ નથી થતી, એને વચ્ચે કનેક્ટ થાય, અત્યારે જોડાયેલા છે તો આપણે એમને કહી દઈએ, એટલે કદાચ એમને બોલવાનો વારો છે તો એ બોલી શકે કે જાગૃતિબેન, આઝાદીના 75 વર્ષ પછી જે બંધારણનો જે અમલ થવો જોઈએ તે કેટલો અમલ થયો છે અને બંધારણ આપણા માટે જીવાદોરી કેટલા એમ કે જીવાદોરી સમાન છે, તો બંધારણને બચાવવું શા માટે જરૂરી છે?
જી.
તો એ બાબતે જે 26મી નવેમ્બર આવતીકાલે સંવિધાન દિવસ છે, તો એ નિમિત્તે જે આપણા દર્શકો છે અથવા તો આપણા જે ઓબીસી એસસી એસટી સમાજના જે ભાઈઓ બહેનો જોવે છે અથવા તો ભવિષ્યમાં જોવાના છે, એને આપનો શું સંદેશ છે?
બંધારણને
જાગૃતિબેન પરમાર.
જી નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
હું એડવોકેટ હોવાની સાથે સાથે આપણે એસએસડી જે છે સમતા સૈનિક દળ, તેની અંદર ગુજરાત મહિલા પ્રભારી પણ છું. એટલે સમાજની સાથે ફક્ત એક વકીલ તરીકે નહીં પરંતુ સામાજિક રીતે પણ જોડાયેલી છું. અને બંધારણ હું જે કહેવા માંગુ છું એ એસસી એસટી ઓબીસી અથવા લઘુમતી સમાજ જે દરેક છે એની માટે એક એવું ગ્રંથ છે કે જે ગ્રંથમાં તમે માનો અથવા તમે ન માનો પણ એ તમારી માટે હર એક સેકન્ડ ઊભું છે. મતલબ કે નથી આપણે કહેતા કે ભાઈ કોઈને કોઈ રીત રિવાજોમાં હોય કે તમે અમારી માટે આટલું કરશો તો અમે તમારી માટે આટલું કરશું, પણ બંધારણ અને બાબા સાહેબ આંબેડકર એ એવી, મતલબ બાબા સાહેબ આંબેડકરને તો હું એ વ્યક્તિ તરીકે કહીશ કે કોઈ બહેનો માટે જો કોઈ ભાઈ હોય કે જે જીવંત ન હોવા છતાં પણ ભાઈનું કર્તવ્ય નિભાવતા હોય, પિતાની જવાબદારી લેતા હોય, તો જો એવી કોઈ વ્યક્તિ છે ને તો એ બાબા સાહેબ આંબેડકર છે. આ સમાજમાં જે સ્ત્રીઓ છે, ખાસ કરીને મને ઘણી વખતે હું કોઈ ઓડિયો કે વિડીયો કે એમ ક્લિપિંગ કે જોતી હોઉં છું તો ઘણી વખતે કોઈ સ્ત્રીઓ છે અમુક ધર્મના નામે જે સંવિધાનનું અપમાન કરે છે ને, ત્યારે ખરેખર મને એક સ્ત્રી હોવાના નાતે શરમ પણ આવે છે અને દુઃખ પણ થાય છે કે આજે તમે જે ઘરની બહાર નીકળી શકો છો, આજે તમે જે ખુલીને બોલી શકો છો, તમારી જે અભિવ્યક્તિ છે એ તમે કહી શકો છો, તમારું જીવન છે એ તમે જીવી શકો છો, તો ક્યાંક ને ક્યાંક બાબા સાહેબ આંબેડકરની દેન છે. અને તમે એમને ફક્ત એક જ્ઞાતિ વિશેષ ગણી અને જે એમને એક સાઈડમાં કરવાની કોશિશ ક્યાંક ને ક્યાંક સ્ત્રીઓ દ્વારા પણ થતી હોય છે ને, ત્યારે ખરેખર ખૂબ મને દુઃખ થાય છે. અને બંધારણનું હું તમને કહીશ કે અમલીકરણ, જુઓ, બાબા સાહેબ આંબેડકર પોતે પણ એવું કીધેલું હતું જ્યારે બંધારણ સોંપ્યું ત્યારે જ કે બંધારણ એ એવું હથિયાર છે કે જો અયોગ્ય વ્યક્તિના હાથમાં ગયું ને તો એનો તમને નુકસાન પણ કરવામાં આવશે. તો આજે મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે બંધારણ અયોગ્ય વ્યક્તિઓના હાથમાં સંપૂર્ણપણે કદાચ જતું રહ્યું છે અને હજી સંભાવનાઓ છે. જો એસસી, એસટી, ઓબીસી, લઘુમતી સમાજ એક થઈને, એક માનવ થઈને માનવ જીવન માટેની જો લડાઈ કરશે ને તો બંધારણ બચાવવાની સંભાવના છે. બાકી જે અત્યારે એક માનવ જીવનની સાથે રમત રમાઈ રહી છે અને જે ટુકડા કરવામાં આવ્યા છે, ક્યાંક જ્ઞાતિના, જાતિના, પેટા જ્ઞાતિના, એ ટુકડામાં ઉલઝીને રહી ગયા ને તો તમે બંધારણને બચાવી પણ નહીં શકો. અને જ્યારે કહીએ છીએ ને કે હાથમાંથી એકવાર ઢોળી ગયું ઢળી ગયું, પછી તમે ગમે તેટલું કરશો ભેગું નહીં થાય. પણ હા, હું માનું છું ત્યાં સુધી અત્યારે ઘણો ખરો સમાજ જાગૃત થઈ ગયો છે. કદાચ બંધારણનું અમલીકરણ કરાવનાર વ્યક્તિ કદાચ ક્યાંક અયોગ્ય આવી ગયા છે, પરંતુ જે આપણી એક જાગૃતતા છે ને એ હવે આપણે ક્યાંક ને ક્યાંક બંધારણ યોગ્ય હાથમાં પાછું આપવું જ પડશે, એની સિવાય છૂટકો જ નથી. હું ખાસ કરીને એક સ્ત્રી હોવાના નાતે બહેનોને કહેવા માંગીશ કે તમે જેમ બાબા સાહેબ આંબેડકરે જેમ એક પ્રકૃતિએ જે ભેદ રાખ્યો છે સ્ત્રી પુરુષનો, એ ભેદની સાથે બાબા સાહેબ આંબેડકરે બંધારણ ઘડ્યું છે. બાબા સાહેબ આંબેડકરે કોઈ જ્ઞાતિ જાતિને આધારિત બંધારણ નથી ઘડ્યું. કોને કેટલી જરૂરિયાત છે, કોના કેટલા મૂળભૂત અધિકારો છે, કોની કેટલી ક્ષમતા છે. દાખલા તરીકે હું એમ કહીશ કે પૂરા વિશ્વની અંદર જે પ્રેગ્નન્સી દરમિયાન જે ચાલુ પગારે જે રજાઓ મળે છે ને એ બાબા સાહેબ આંબેડકરની દેન છે. સૌથી પહેલા એને ભારતની અંદર આ કાયદો અમલીકરણ કરાવેલો. તો એમને એક એવી વ્યક્તિ છે કે જે એક સ્ત્રી હોવાની, સ્ત્રીની એક સમસ્યાને પણ એને એનું કહીએ ને કે એની લાચારી નથી બનવા દીધી. તો એવી વ્યક્તિને સમજીને સ્ત્રીઓએ તો ખાસ કરીને બંધારણને બચાવવા માટેની મુહિમમાં આગળ આવવું જ પડશે, નહીં તો એ દિવસ દૂર નથી જ્યાં પાછી સતી પ્રથા આવી જશે, પાછી ક્યાંક ને ક્યાંક રૂમમાં પૂરી દેવાની પ્રથા આવી જશે, ક્યાંક ને ક્યાંક પાછી દાસી પ્રથા આવી જશે, ક્યાંક ને ક્યાંક બહુ પત્નીની પ્રથા આવી જશે, ક્યાંક ને ક્યાંક દૂધ પીતી જાહેરમાં કરવામાં દીકરીઓને આવશે ને છતાં પણ સ્ત્રી એક શબ્દ નહીં ઉચ્ચારી શકે.
તો જો સ્ત્રીઓએ પોતાનું અસ્તિત્વ બચાવવું હોય તો જ્ઞાતિ જાતિના વાડામાંથી તો દરેક સ્ત્રીએ નીકળવું જ પડશે. પછી હું એમ કહીશ કે કેમ એ સવર્ણ સમાજની સ્ત્રી પણ કેમ નથી? જો એમને પણ પોતાનું અસ્તિત્વ બચાવવું હોય ને તો બંધારણને બચાવવા માટેની પોતાની એક મુહિમની અંદર એને જોડાવવું જ પડશે, આજે નહીં તો કાલે.
ખૂબ ખૂબ આભાર.
જી.